આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ બુધવારના વ્રત વિશે. બુધવારે વ્રત કેવી રીતે કરવું, આ વ્રત શા માટે કરાય છે, આ વ્રતના શું ફાયદા છે તથા બુધવારની વ્રત કથા પણ સાંભળીશું, આ દિવસે કરવાના ઉપાય પણ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશની જય, સિદ્ધિ બુદ્ધિના દાતાની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં સાત વાર પ્રમાણે સાતેય વારના કોઈને કોઈ ઈષ્ટદેવ અવશ્ય છે, કોઈને કોઈ ભગવાનને સમર્પિત છે. જેમ કે સોમવાર ભગવાન ભોળાનાથનો વાર છે, મંગળવાર શ્રી હનુમાનજી માટે અને બુધવાર ગૌરીપુત્ર ગણેશનો અને બુધ ગ્રહને પણ સમર્પિત છે, જે નવ ગ્રહોમાંના એક ગ્રહ છે. બુધવારે ભગવાન શ્રી ગણેશ અને બુધ ગ્રહના જે દેવતા છે તે બુધ દેવની પૂજા થાય છે. ઘણા લોકો ગણેશ અને બુધ દેવની સાથે આજે પૂજા કરીને વ્રત રાખે છે. માન્યતા છે કે બુધવારના દિવસે જે ભક્તો વ્રત રાખે છે, ભગવાન શ્રી ગણેશ અથવા બુધ ગ્રહનું પૂજન કરે છે, બુધ ગ્રહના યંત્રનું પૂજન કરે છે, તેને ધન ધાન્યની કમી રહેતી નથી, વ્યાપારમાં વૃદ્ધિ થાય છે, કારણ કે બુધ ગ્રહ તે વ્યાપારનું પ્રતિનિધિત્વ કરે છે. એવું પણ મનાય છે કે ગણેશજીની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, કામમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને શુભ કાર્ય તુરંત થાય છે. બુધવારના વ્રતની શરૂઆત ક્યારે કરવી, ક્યાં નિયમ રાખવા તથા વ્રતમાં શું ખાવું તે પણ આપણે જાણી લઈએ કે બુધવારે પૂજન કેવી રીતે કરવું ભગવાન શ્રી ગણેશ અને બુધદેવનું. આમ તો બુધવારનું વ્રત કોઈ પણ બુધવારથી શરૂ કરી શકાય છે, પરંતુ ખાસ કરીને અમાવસ્યા પછીનો જે બુધવાર આવે છે, એટલે કે સુદ પક્ષનો બુધવાર આવે છે, ત્યારે પણ શરૂઆત કરી શકાય છે. બુધવારના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. જો લીલા વસ્ત્ર, પોપટી વસ્ત્ર ધારણ કરે તો ઉત્તમ. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજાનું વિધાન છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તેનું પૂજન કરી શકાય છે અને બુધ યંત્ર અથવા બુધ ગ્રહનું પણ પૂજન કરી શકાય છે. સંકટોમાંથી મુક્તિ મળે છે. માન્યતા છે કે જે ઘરમાં બુધવારનું વ્રત થાય છે, ભગવાનની પૂજા થાય છે, તે ઘરમાંથી પરેશાની દૂર થાય છે. સવારે આપણે જ્યારે ભગવાનની પૂજા કરીએ ત્યારે ખાસ કરીને પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું અથવા તો ઘરના ઈશાન ખૂણામાં પણ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી એ ઉત્તમ ફળ આપનાર છે. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે પહેલા આપણે ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ. આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે પણ ભગવાન શ્રી ગણેશની પૂજા થઈ શકે છે અને અલગ બાજોટ ઢાળીને તેની ઉપર લીલું વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરવા જોઈએ અને ભગવાનની આજુબાજુમાં રિદ્ધિ સિદ્ધિ બિરાજમાન છે એ રીતે ભાવ રાખીને બે સોપારી રાખવી જોઈએ. ભગવાનનું પૂજન ધૂપ, દીપ, નૈવેદ્ય, ચંદન આદિથી કરવું જોઈએ. ભગવાનને દુર્વા ઘાસ સમર્પિત કરવા જોઈએ.
જે શુભ મનાય છે. પૂજા કર્યા પછી ભગવાન શ્રી ગણેશને મોદકનો ભોગ લગાવાય છે અને ભગવાન શ્રી ગણેશના કોઈ પણ મંત્ર જે આપણને મોઢે આવડતા હોય તે મંત્ર જાપ કરવા જોઈએ. એકસો આઠ વાર એક માળા જાપ કરવી જોઈએ. માળા રુદ્રાક્ષની હોઈ શકે છે, મૂંગાની હોઈ શકે છે. ભગવાન શ્રી ગણેશની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થઈ જાય એટલે વ્રત કથા સાંભળવી જોઈએ. આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશના સ્તોત્ર છે, સંકટહરણ સ્તોત્ર છે, અથર્વ શીર્ષ છે, તેનો પણ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. ભગવાન શ્રી ગણેશનું વ્રત, બુધવારનું વ્રત, તેમાં નમક વર્જિત રખાય છે. આ ઉપરાંત દહીં, મગની દાળ અને ખીર અથવા લીલી સામગ્રી વાળી કોઈ પણ ચીજ ખાઈ શકાય છે. એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે સાંજના સમયે અને ઉપવાસ પણ કરી શકાય છે. બુધવારના દિવસે ભગવાન શ્રી ગણેશ અને બુદ્ધદેવને સમર્પિત હોય માટે આ દિવસે જે ભક્તો ભગવાન શ્રી ગણેશની પૂજા કરવા ન માંગતા હોય તેઓ બુધ ગ્રહની પણ માત્ર પૂજા કરી શકે છે. આમ કરવાથી કુંડળીમાં રહેલ બુધ ગ્રહ શુભ પરિણામ આપે છે અને જ્યારે બુધ ગ્રહ શુભ પરિણામ આપે ત્યારે સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશનું આ વ્રત કહેવાય છે કે વિશાખા નક્ષત્ર યુક્ત બુધવાર હોય ત્યારે આરંભ કરીએ તો ઉત્તમ છે. બુધવારના દિવસે આપણે બુધ ગ્રહની જ્યારે પૂજા કરીએ ત્યારે એ જ નિયમ રહેશે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને આપણે જે પૂજાનું સ્થાન છે ત્યાં સ્વચ્છતા જાળવવી જોઈએ. જે પૂજાની સામગ્રી છે તે એકત્રિત કરી લેવી જોઈએ. કાંસ્યનું પાત્ર એટલે કે કાંસાનું પાત્ર છે, નાની વાટકી છે, તેમાં મગની દાળ ભરીને તેની ઉપર બુદ્ધદેવની મૂર્તિ હોય, ફોટો હોય, યંત્ર હોય તેને સ્થાપિત કરાય છે અને એ યંત્ર કે ફોટાને આપણે ભગવાનના પાલકમાં આપણે જ્યાં આપણા ઈષ્ટદેવનું મંદિર છે ત્યાં પણ પૂજા કરી શકાય છે અને અલગ બાજોઠ ઢાળીને પણ પૂજન કરી શકાય છે. ત્યારબાદ ભગવાન બુદ્ધદેવને પણ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. સંકલ્પ લેવાય છે કે આપણે કેટલા બુધવારનું વ્રત કરવા માંગીએ છીએ. જેમ કે આ બુધવારનું વ્રત સાત બુધવાર છે, અગિયાર બુધવાર છે, અઢાર બુધવાર છે અથવા પિસ્તાલીસ બુધવાર સુધી વ્રત કરી શકાય છે. અને જ્યાં સુધી આપણી ઈચ્છા હોય આખી જિંદગી જીવનભર પણ આ વ્રત રાખી શકાય છે. આપણે જે રીતે સંકલ્પ કરવો હોય તે રીતે સવારે જ સંકલ્પ કરવાનો હોય છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશ કે બુદ્ધદેવની આરતી ઉતારવાની હોય છે. ભગવાન શ્રી ગણેશની આરતી ઉતારીને ભૂલચૂક ક્ષમા માંગવાની હોય છે, શ્રીફળ ધરવાનું હોય છે, રૂપિયો ધરવાનો હોય છે. દક્ષિણા જે આપણે ધરીએ છીએ તે આપણે બીજા દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે, ગાયને લીલું ઘાસ ખવડાવી શકાય છે અથવા તો મંદિરમાં જઈને પણ આ દક્ષિણા દાન કરી શકાય છે. આ વ્રત જ્યારે પણ આપણે પૂર્ણ કરીએ છીએ, એટલે કે ઉદ્યાપન જેઓ કરવા માંગે છે, વ્રતને પૂર્ણ કરવા માંગે છે, તેઓ સામર્થ્ય અનુસાર પાંચ, અગિયાર, એકવીસ બ્રાહ્મણોને યથાશક્તિ ઘેરે બોલાવીને ભોજન કરાવી શકે છે, દક્ષિણા આપી શકે છે, હોમ હવન કરાવી શકે છે. અથવા તો આમ ન બને તો આપણે મંદિરે જઈને પણ દાન દક્ષિણા આપી શકીએ છીએ, ગાય માતાને લીલું ઘાસ ખવડાવી શકીએ છીએ.
અને બંધુ બાંધવો સહિત આપણે બુધવારે ભોજન કરવું જોઈએ, ઉદ્યાપન કરવું જોઈએ. આ રીતે સાદું સરળ રીતે ઉદ્યાપનની વિધિ બતાવેલી છે. બુધવારના દિવસે આપણે વ્રતમાં ફલ, નમક વગરનું ભોજન છે, પાણી છે, ચા છે, દૂધ છે આદિનું સેવન કરી શકીએ છીએ. બુધવારનું વ્રત તે મહત્વપૂર્ણ છે, બુદ્ધિને તેજ કરવા વાળું છે. સૌરમંડલમાં બુધ ગ્રહ સૂર્યથી નજીક છે, માટે બુધ ગ્રહને જો આપણે વધુ મજબૂત કરીએ તો સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય તો યશ કીર્તિ પણ પ્રાપ્ત થાય છે. સ્વાભાવિક છે કે જેની બુદ્ધિ તેજ હોય તેને સમાજમાં માન મોભો અવશ્ય પ્રાપ્ત થાય છે. બુધવારનું વ્રત આપણે જેટલા સંકલ્પ કર્યા હોય એ પ્રમાણે વ્રત અવશ્ય કરવું જોઈએ. જો વચ્ચે કોઈ અડચણ આવે તો પણ આપણે વ્રત કરી શકીએ છીએ, પૂજન ન કરવું જોઈએ. અને બુધવારના દિવસે કોઈની નિંદા કુથલી ન કરવી. જો પતિ પત્ની બુધવારનું વ્રત રાખતા હોય તો બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું અને કોઈ પણ નાની કન્યાનું અપમાન ન કરવું. બુધવાર તે મા ભવાની દુર્ગા દેવીને પણ સમર્પિત છે. નાની બાળાઓને બુધવારના દિવસે કોઈ પણ ગિફ્ટ આપી શકાય છે, પ્રસન્ન કરી શકાય છે. આ ઉપરાંત બુધવારે માતા સરસ્વતીની પૂજા કરવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આમ તો બુધ ગ્રહ તે સિંહ ઉપર સવાર છે. સિંહવાહિની માતા દુર્ગા દેવીની ઉપાસના કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત બુધવાર તે રાહુનો વાર પણ કહેવાય છે. બુધવારનું વ્રત કરવાથી રાહુ ગ્રહની શુભતા પણ પ્રાપ્ત થાય છે. શનિવાર તે શનિદેવની સાથે કેતુ ગ્રહનું પણ પ્રતિનિધિત્વ કરે છે. શનિવારનું જે ભક્તો વ્રત કરે છે તેનો કેતુ શુભ પરિણામ આપે છે. બુધવારનું વ્રત કરવાથી શક્તિ સંપન્ન પણ થવાય છે, શક્તિ ઉર્જાની પણ પ્રાપ્તિ થાય છે. બુધ ગ્રહનો રંગ લીલો બતાવવામાં આવ્યો છે, એટલે બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરવું, લીલી વસ્તુને ગ્રહણ કરવી એ ઉત્તમ મનાય છે. બુધ ગ્રહની શુભતા માટે સારા જ્યોતિષની સલાહ લઈને પન્ના ગ્રહ પણ ધારણ કરી શકાય છે. આ ઉપરાંત બુધવાર તે ભગવાન શ્રી નારાયણને પણ સમર્પિત છે, એટલા માટે ભગવાન શ્રી હરિને પ્રિય એવો આ બુધવારનું વ્રત ઘણું લાભ આપનારું છે. હવે આપણે જાણી લઈએ કે આ બુધવારનું વ્રત જેઓ કરે છે તેને શું લાભની પ્રાપ્તિ થાય છે. બુધવારનું વ્રત કરનારના જીવનમાં ધન ધાન્યની કદી કમી રહેતી નથી, સુખની પ્રાપ્તિ થાય છે. બુધ તે વ્યાપારના સ્વામી ગ્રહ મનાય છે, એટલા માટે વ્યાપારમાં આવતી પરેશાની જો હોય તો બુધવારનું વ્રત અવશ્ય કરવું જોઈએ, પરેશાની દૂર થાય છે. બુધવાર એ બુદ્ધિના દેવતાનો વાર છે, એટલા માટે આ દિવસે જેઓ દિમાગ તેજ કરવા માંગે છે, અભ્યાસમાં આગળ આવવા માંગે છે અથવા તો પતિ પત્ની વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તેઓ પણ બુધવારનું વ્રત અવશ્ય કરે અને બુધવારના દિવસે જેઓ પ્રભુનું પૂજન કરે છે તેને સુખ વૈભવની પ્રાપ્તિ અવશ્ય થાય છે. આ ઉપરાંત આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય માટે દરેક મનોકામના સિદ્ધ કરનાર છે. બુધવારના દિવસે વ્રત કરનારને જીવનમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું બુધવારના વ્રતનો મહિમા, પૂજન વિધિ તથા લાભ. હવે આપણે સાંભળીએ આ બુધવારની વ્રત કથા. બોલો ભગવાન બુધ ગ્રહની જય.
પૌરાણિક કથા અનુસાર સમતાપુર નગરમાં મધુસૂદન નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે ઘણો ધનવાન. મધુસૂદનનો વિવાહ બલરામપુર નગરની સુંદર અને ગુણવાન કન્યા સંગીતા સાથે થયો. લગ્ન બાદ તે પોતાની પત્નીને લેવા માટે બુધવારના દિવસે સાસરિયામાં પહોંચી ગયો. આ પર કન્યાના માતા પિતા વરને એટલે કે જમાઈને કહેવા લાગ્યા કે આજે બુધવાર છે જમાઈરાજ, આજનો દિવસ દીકરીને વળાવવા માટે શુભ નથી અને કોઈ પણ શુભ યાત્રા કરવા માટે પણ આ બુધવાર શુભ નથી. એટલા માટે ત્યારે મધુસૂદન કહે છે તેમના સાસુ સસરાને કે હે પિતાજી, મને આ કોઈ વાતમાં વિશ્વાસ નથી, હું આવી કોઈ વાત માનતો નથી. અને જીદ કરીને પણ તે પોતાની પત્નીને લઈને ચાલતા થયા. પહેલાના જમાનામાં બળદગાડું હતું. તેઓ બંને બળદગાડા ઉપર પોતાના ગામ રવાના થવા લાગ્યા. ત્યાં થોડી દૂર જતા જ બળદગાડીનું એક પૈડું તૂટી ગયું. તે બંનેની યાત્રા હજી તો શરૂ જ થઈ હતી ત્યાં જ વિઘ્ન આવવા લાગ્યું અને જ્યારે પત્નીને તરસ લાગી ત્યારે તે મધુસૂદનને કહે છે કે પોતે પાણી લઈ આવે. મધુસૂદન તેની પત્નીને એક ઝાડના છાયા નીચે બેસાડીને પાણી લેવા જાય છે. જ્યારે તે પાછો આવીને જુએ છે તો આ શું, પત્ની તો તેના જ જેવા હમસકલની સાથે બેઠી બેઠી હસીને વાતો કરે છે, તાળી પાડે છે. અને પત્ની સંગીતા પણ આ બંનેને એટલે કે પોતાના પતિને અને પોતાની પાસે બેઠેલ હમસકલને એક સરખા જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. ત્યારબાદ તે બંને વ્યક્તિઓ એકબીજા સામે લડવા લાગે છે. આમાંથી કોણ સાચો અને કોણ ખોટો તેની દલીલ થવા લાગી. આ શોર બકોર સાંભળીને આસપાસના ગામના લોકો જમા થઈ ગયા અને રાજાના સિપાહીને બોલાવા લાગ્યા. સિપાહી આવ્યા અને આ બંનેને રાજાની સામે લઈ જવામાં આવ્યા. રાજા પણ આ બંનેને એક સરખા જોઈને અંતર ન કરી શક્યા કે કોણ આમાંથી પેલી સ્ત્રીનો પતિ છે અને કોણ હમસકલ. સંગીતા પણ પોતે એ સંગીતા પણ પોતાના પતિને ઓળખી શકતી ન હતી કે પોતાનો પતિ કોણ છે. રાજા આ બંને હમસકલને કારાવાસમાં નાખી દે છે અને સજા સંભળાવે છે. રાજાની સજા સાંભળીને મધુસૂદન તો ઘણો હેરાન થઈ ગયો, ગભરાઈ ગયો કે આ શું થયું, હજુ તો જીવનની નવી શરૂઆત થવા જઈ રહી છે, ત્યાં જ આટલા વિઘ્નો. ત્યારે તે ભગવાનને મનોમન પ્રાર્થના કરે છે કે હે ભગવાન બુદ્ધદેવ, હે ભગવાન શ્રી ગણેશ, મારા પાપોને ક્ષમા કરો, મારા પાપોની સજા મને મળી રહી છે. ત્યારે અચાનક આકાશવાણી થાય છે અને મધુસૂદનને કહે છે કે હે મધુસૂદન, તે પોતાના સાસુ સસરાની વાત ન માની અને પત્નીને બુધવારે તું વળાવીને લઈ આવ્યો, એનું જ આ પરિણામ છે. ત્યારબાદ મધુસૂદન પોતાની ભૂલ બદલ માફી માંગે છે અને બુધદેવ મને માફ કરે એવી પ્રાર્થના કરે છે.
અને એ પણ માને છે કે હવે હું કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે બુધવારે યાત્રા નહીં કરું, દર બુધવારનું વ્રત કરીશ. આ રીતે પ્રાર્થના બુધદેવને કરે છે, માફી માંગે છે, સંકલ્પ લે છે. આમ કહેતા જ તેની સામે બેઠેલો હમશક્લ વ્યક્તિ ગાયબ થઈ જાય છે. જ્યારે સિપાહીઓ રાજાને આ બધી વાત કહે છે ત્યારે રાજાને પણ આશ્ચર્ય થાય છે. રાજા મધુસૂદનને બોલાવે છે. રાજા મધુસૂદનને જેલમાંથી, કારાવાસમાંથી બહાર કાઢે છે અને તેની પત્નીને સન્માન સાથે વિદા કરે છે. બીજી બાજુ જે બળદગાડીનું પૈડું તૂટી ગયું હતું તે પણ સાજું થઈ ગયું અને તેમાં બેસીને તેઓ પોતાના રાજ્ય તરફ ચાલવા લાગ્યા. ત્યારબાદ તો મધુસૂદન અને તેની પત્ની દર બુધવારનું વ્રત કરવા લાગ્યા. ત્યારબાદ બંનેનું જીવન સુખ સૌભાગ્યથી સંપન્ન થયું. જીવન વ્યાપન કરવા લાગ્યા સુખપૂર્વક અને ભગવાન શ્રી ગણેશ તથા બુદ્ધદેવનો પાળ માનવા લાગ્યા. હે ભગવાન બુદ્ધદેવ, હે ભગવાન શ્રી ગણેશ, આપનું આ બુધવારનું વ્રત જે કોઈ ભક્તો કરે, આ કથા કહે, કથા સાંભળે, તેની ઉપર આપ કૃપા કરજો, સદબુદ્ધિ આપજો. હે પ્રભુ, આપની કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. તો મિત્રો, આપણે સાંભળી બુધવારની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ સૌમ્ય રૂપાય વિદ્મહે વાણીશાય ધીમહિ તન્નો સૌમ્ય પ્રચોદયાત. હે બુદ્ધ ભગવાન, હે હાથીના ઝંડાવાળા પ્રભુ, આપ મને શક્તિ આપો, ઉચ્ચ બુદ્ધિ આપો. હે બુદ્ધદેવ, મારા મનને રોશન કરો, પ્રકાશિત કરો. બોલો ભગવાન બુદ્ધની જય. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. હે એક દાંતવાળા શ્રી ગણેશ, જેમની સૂંઢ વાંકી છે તેવા હે પ્રભુ, આપ મારી બુદ્ધિને પ્રકાશિત કરો. બોલો ભગવાન શ્રી બુદ્ધદેવ ગણેશજીની જય.